નમસ્કાર, સિટીઝન ફર્નીટેકની આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોની અંદર દરવાજાઓને લઈને જેટલા પ્રકારના કન્ફ્યુઝન છે અને જે તમારા સવાલો છે એને હું દૂર કરવાનો પ્રયત્ન કરીશ. દરવાજાનું મટીરિયલ આવી, એની સાઇઝ આવી જશે, કઈ તરફ દરવાજો ખોલવો જોઈએ, દરવાજાની અંદરનું મટીરિયલ કયું હોય છે અને તમારા મનમાં જે શંકા છે કે દરવાજામાંથી જે લેમિનેશન ઉખડી જાય છે, પ્લાય ફૂલી જાય છે, તો વોટરપ્રૂફ, નોન વોટરપ્રૂફનો પણ હું તમને આમાં ખુલાસો આપવાનો છું અને એની કિંમતને લઈને પણ હું તમને એમાં એની માહિતી આપવાનો છું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો તમે નવું ઘર બનાવી રહ્યા છો અથવા તમે રિનોવેટ કરાવી રહ્યા છો તો આ વિડીયોમાં હું જે માહિતી કહીશ તમને ખૂબ ઉપયોગી થવાની છે. તો ચાલો શરૂ કરીએ આ વિડીયો. તો સમય બગાડ્યા વગર આપણે એના પ્રકારની વાત કરી લઈએ કે દરવાજા કેટલા પ્રકારના હોય છે. પહેલાંના જમાનામાં સોલિડ વુડના દરવાજા મળતા હતા કે જેમાં લાકડાનો ઉપયોગ થતો હતો. જંગલમાંથી ઝાડ કપાઈ જતા હતા અને સાગ અને સીસમના ઝાડમાંથી સોલિડ વુડના દરવાજા બનતા હતા, જે વજનદાર પણ હતા અને મજબૂત પણ હતા. પરંતુ હવે જંગલો ઘટી રહ્યા છે એટલે એવા વૃક્ષો મળતા પણ નથી અને પર્યાવરણને આપણે બચાવવા માટે એવા ઝાડ કાપવા પણ ના જોઈએ. તો સૌથી પહેલાંના જમાનામાં થઈ ગયું સોલિડ વુડ. અત્યારની વાત કરીએ કે જે ટ્રેન્ડ ચાલે છે તો flush door. તો flush door એટલે શું? flush door એટલે આ રીતની એક સાદી શીટ કે જેની થિકનેસ 30થી 35 એમએમની હોય છે સામાન્ય રીતે. તો એ flush door હોય છે અને ફ્લશ ડોરની ઉપર પ્રોસેસિંગ થાય છે. બે રીતની પ્રોસેસિંગ થાય છે. તો એની ઉપર આપણે સનમાઇકા મારીએ તો એ બની જાય છે લેમિનેટ door, અને જો એની ઉપર કેમિકલ પ્રોસેસ કરીને કરવામાં આવે તો આ રીતે થઈ જાય લેમિનેશન door. તો લેમિનેટ door અને લેમિનેશન ડોરમાં ફરક માત્ર એટલો છે ઉપરના ફિનિશિંગનો, કોટિંગનો, બાકી અંદરની જે વસ્તુ છે એ સેમ જ રહે છે. હવે અંદરની જે વસ્તુ છે એમાં પણ બે પ્રકાર છે, એક વોટરપ્રૂફ જેને આપણે કહીએ છીએ અને એક નોન વોટરપ્રૂફ. તો વોટરપ્રૂફ અને નોન વોટરપ્રૂફનો ભેદ કેવી રીતે પડે છે અને એની ખાસિયત શું છે? એ વોટરપ્રૂફ જે હોય છે એની અંદર પાઇન વુડના લાકડા હોય છે. પાઇન વુડનું લાકડું વિદેશથી આવે છે, જે વજનમાં હલકું હોય છે અને પાણી લાગવાથી એકદમથી એ રિસ્પોન્ડ નથી કરતું. તો એ થઈ ગયું પાઇન વુડ. તો હાર્ડવુડમાં શું હોય છે? તો હાર્ડવુડની અંદર જંગલી લાકડા હોય છે કે જ્યાં આપણે ત્યાં જે વૃક્ષો થાય છે એના જે લાકડાના ટુકડા આવે છે એની અંદર એ હોય છે. આ બંને દરવાજામાં તમારે ફરક કરવો હોય તો તમે એને ઉચકશો ને તો પાઇન વુડનો દરવાજો વજનમાં થોડુંક હલકું હશે અને એની કમ્પેરમાં જે હાર્ડવુડનો દરવાજો હશે એ થોડો વજનમાં હશે. તો ત્રણ પ્રકાર થઈ ગયા છે. એક સોલિડ વુડ થઈ ગયું છે, બીજું પાઇન વુડનો દરવાજો, એમાં લેમિનેટ અને લેમિનેશન. સેમ વસ્તુ આપણે હાર્ડવુડમાં પણ લેમિનેટ અને લેમિનેશન.
ચોથો પ્રકાર છે મેમ્બ્રેન door. મેમ્બ્રેન door હોય છે એને ફોઇલ ડોર પણ કહેવાય છે. તો મેમ્બ્રેન ડોરમાં શું હોય છે? તો મેમ્બ્રેન ડોર જે હોય છે એમાં આ રીતની શીટ નથી હોતી, એમાં લાકડાના ટુકડા નથી હોતા. એની અંદર જે ભૂસું કહેવાય છે આપણે સામાન્ય ભાષામાં, કે જે શેરડી અને જે લાકડાનો જે વેર હોય છે એના કૂચા અને એને ભેગા કરીને જ્યારે એક શીટ બનાવવામાં આવે છે એને કોમ્પોઝિટ પેનલ કહેવાય છે. અને એની ઉપર એક ફોઇલ હોય છે, પીવીસીની ફોઇલ મૂકીને પછી પ્રેસ કરવામાં આવે છે, કેમિકલ પ્રોસેસ પણ કરવામાં આવે છે. મેમ્બ્રેન ડોર કિંમતમાં સસ્તા હોય છે. ખાસ કરીને જે બિલ્ડરો મકાન તૈયાર બનાવીને વેચતા હોય છે એ લોકો મેમ્બ્રેન ડોરનો ઉપયોગ કરે છે, કારણ કે એમને સસ્તા પડતા હોય છે. પરંતુ મારી સલાહ મુજબ મેમ્બ્રેન ડોર ક્યારેય લેવા ન જોઈએ, કારણ કે એને પાણી લાગશે તો પણ એ જલ્દી બગડી જશે, એના ઉપર સતત તાપ પડશે તો પણ એ વહેલા એની ઉપરની લેયર ઉખડી જશે, ફાટી જશે, પેપર ઉપરનું જે આવે છે. અન્યથા અંદરથી પાવડર નીકળવા માંડશે, તમે જે સ્ક્રૂ અંદર ફિટ કરેલા હશે એ સ્ક્રૂ પણ નીકળી જશે. એટલે એની બહુ આવડતા નથી હોતી, તો હું તમને મેમ્બ્રેન ડોર ક્યારેય સજેસ્ટ નહીં કરું. જો તમે માર્કેટમાં જશો તો તમને આ શબ્દ ખાસ કરીને સાંભળવા મળશે, એક તો સીએનસી ડોર અને એક ગ્રુવિંગ ડોર. સીએનસી ડોર શું છે ને ગ્રુવિંગ ડોર શું છે એની હું તમને વાત કરું તો સૌથી પહેલાં ગ્રુવિંગ ડોર કોને કહેવાય? તો ગ્રુવિંગ ડોર આ રીતનું જે લેમિનેટ ડોરની ઉપર કોમ્પ્યુટરાઇઝ રાઉટર મશીનથી ડિઝાઇન કરવામાં આવે છે, પેટર્ન બનાવવામાં આવે છે. તમે જે પ્રકારની પેટર્ન કહેશો કોમ્પ્યુટરાઇઝ મશીન તમને એ પ્રકારની પેટર્ન બનાવીને આપશે ડોર. હવે આપણે વાત કરીએ કે સીએનસી ડોર કોને કહેવાય છે. તો સીએનસી ડોર એવું હોય છે કે એને કપલ ડોર પણ કહેવાય છે અને સેફ્ટી ડોર પણ કહેવાય છે. સીએનસી ડોરની અંદર આ જે ભાગ છે એ આખો કટ થઈ જાય છે, તો આર પાર તમે જોઈ શકો. દાખલા તરીકે બે દરવાજા હોય છે, એક અંદરનો દરવાજો અને બહારનો દરવાજો. તો આપણે હવા ઉજાસ માટે અથવા બહારની અવર જવર ઘરમાં બેઠા બેઠા જોવા માટે આપણે સીએનસી ડોરનો ઉપયોગ કરીએ છીએ લોખંડની જાળીના ઓપ્શનમાં. તો જ્યારે દરવાજો બંધ હોય આગળનો અને અંદરનો દરવાજો ખુલ્લો હોય તો બહારના રોડની એક્ટિવિટી તમે ઘરમાં બેઠા બેઠા જોઈ શકો, કોઈ આવીને ઊભું રહે તો પણ તમને દેખાય અને હવાની અવર જવર પણ રહે છે. તો સીએનસી રાઉટિંગ ડોરમાં અને ગ્રુવિંગ ડોરમાં આ વિગતો તમારા માટે છે. હવે વાત કરીએ કે ખાસ કરીને લોકો હવે બાથરૂમની અંદર એલ્યુમિનિયમ સેક્શનના ડોરની જગ્યાએ એફઆરપી ડોરનો ઉપયોગ કરે છે. એફઆરપી ડોર દેખાવમાં થિકનેસ પણ આટલી જ હોય છે અને એનું લુક પણ સેમ. તમે યુનિફોર્મ કરવા માંગતા હોય આખા ઘરના સેમ દરવાજા તો એ શક્ય છે. એફઆરપી ડોર મોસ્ટલી બાથરૂમ માટે જ મેન્યુફેક્ચર કરવામાં આવે છે કે એને પાણી લાગે સતત તો પણ એનાથી એને કોઈ નુકસાન ન થાય. તો એક એફઆરપી ડોર પણ તમે બાથરૂમની અંદર ઓપ્શન તરીકે યુઝ કરી શકો છો. એલ્યુમિનિયમ સેક્શનના દરવાજા પણ બને છે અને પીવીસીના પણ દરવાજા બાથરૂમ માટે ખાસ કરીને બનતા હોય છે. તો આ વાત થઈ દરવાજાના પ્રકારની.
દરવાજાના સાઇઝની વાત કરીએ તો સરેરાશ 3 ફૂટ દરવાજાની પહોળાઈ હોય છે અને 6.5 ફૂટ દરવાજાની હાઇટ રહેતી હોય છે. તો પણ એમાં 3 ફૂટથી વધારે મોટા દરવાજા પહોળાઈમાં રાખવાની જરૂર નથી હોતી. હાઇટ પણ 6.5 ફૂટની સફિશિયન્ટ છે, કારણ કે સરેરાશ આપણી હાઇટ 5.5 ફૂટ જેટલી હોય. દરવાજો ખુલે તો એ સાઈડની વોલ પર ટચ થઈ જાય એ કન્ડિશન બેસ્ટ કહેવાય છે. જો દરવાજો તમે વચ્ચે રાખશો તો એ કઈ તરફ ખુલશે અને ખુલીને તમને અવર જવરમાં નડશે અને ક્યારેક પવનના કારણે અફડાઈને બંધ પણ થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ પણ ઉદ્ભવે છે. તો ખાસ કરીને તમે જ્યારે નવું મકાન બનાવતા હોય તો દરવાજો કઈ તરફ ખુલશે અને મેગ્નેટ પાછળ દરવાજાનો કઈ તરફ લાગશે એ પણ ખાસ ધ્યાન રાખવા જેવું છે. તો સાઈઝ અને દરવાજાની દિશા કઈ તરફ રહેશે એના પર ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને વધારે પડતા મોટા દરવાજા રાખવાનો કોઈ મતલબ નથી, એનાથી દરવાજાઓનું વજન પણ વધશે અને દરવાજાનું બજેટ પણ વધશે. બજેટની વાત આવી ગઈ છે તો આપણે બજેટની પણ ચર્ચા કરી લઈએ કે સ્ટાર્ટિંગ રેન્જ જે દરવાજાની હોય છે, 3 ફૂટ પહોળાઈ અને 6.5 ફૂટનો દરવાજો, તો માર્કેટની અંદર તમને 5,000 રૂપિયાની અંદર કે 5,000 રૂપિયા સુધીમાં તમને પાઇન વુડનો દરવાજો સેમી વોટરપ્રૂફ તમને મળી જશે. એમાં મિસ્ત્રીની ફિટિંગ અને એનું ફિટિંગ નોર્મલ સામાન પણ આવી જતું હોય છે. આ હતા દરવાજાના પ્રકાર, દરવાજાની કિંમત અને અંદરની જે મેન્યુફેક્ચરિંગની સિસ્ટમ જે હોય છે એ તમને સમજાવવાનો મેં આ વિડીયોમાં પ્રયાસ કર્યો છે. હજી પણ તમને કોઈ કન્ફ્યુઝન હોય કોઈ પણ વાતને લઈને તો તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં સવાલ કરશો તો હું એનો જવાબ આપવાનો ચોક્કસથી પ્રયાસ કરીશ. ફરી મળીશું એક નવા વિડીયોમાં અને કોઈ નવો સબ્જેક્ટ લઈશું કે જે તમને ઉપયોગી થાય. તમે નવું મકાન બનાવી રહ્યા હોય, મકાનનું રિનોવેશન કરી રહ્યા હોય, તમે કોઈ ફર્નિચર બનાવવાની વિચારી રહ્યા હોય તો દરેક રીતે તમને અમે આ વિડીયોના માધ્યમથી તમને વધારેમાં વધારે એજ્યુકેટ કરવાનો પ્રયાસ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં.